ના રોજ સાંજના સમયમાં લેટ ઇવનિંગના ટાઈમમાં અંજારના એક જૈન કોલોની વિસ્તાર છે ત્યાં રાત્રિ દરમિયાન જે એક વૃદ્ધ કપલ હોય એમના ઘરે હતા એ દરમિયાન રાત્રિના અગિયાર વાગ્યાના આજુબાજુ બે અજાણ્યા ઘરમાં પ્રવેશ કરે છે અને એમના એક છરી હોય છે છરીથી એક જે વૃદ્ધ હોય એમના ઉપર અટેક કરે છે અને એમની સાથે સાથે જે એમની વાઈફ છે એમનાથી જે ગોલ્ડના વસ્તુ પહેરેલ હોય એ બંગડીઓ પણ એમનેથી લૂંટી લે છે એ બનાવ જ્યારે બનેલ ત્યારે પોલીસને તાત્કાલિક સ્ટેશન દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવેલ હતી અને એમાં અલગ અલગ એંગલ્સમાં તપાસની શરૂ કરવામાં આવેલ હતી આ બનાવની ગંભીરતાને જોતા જે તપાસ ચાલતી હતી એ તપાસ દરમિયાન એ પોલીસને એમાં એક હકીકત મળેલ અને એ હકીકતના આધારે પોલીસે જે છે અમુક એક બે આરોપીને રાઉન્ડઅપ કરેલ એ રાઉન્ડઅપના આધારે બીજા આરોપીની પણ શોધખોળ જે છે પોલીસ દ્વારા કરવામાં આવેલ એ દરમિયાન ઓવરઓલ પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ ચાર આરોપીઓને રાઉન્ડઅપ કરવામાં આવેલ છે એમને અને બીજા જે ત્રણ આરોપી છે એમ એ અત્યારે નાસ્તા ફરતા છે ઓવરઓલ જે બનાવની હકીકત છે જેમાં જે દિવસે રાત્રિ દરમિયાન બનાવ બનેલ એમાં બનાવથી પહેલાં જે છે આરોપીઓ દ્વારા આ વિસ્તારની રેકી કરવામાં આવેલ હતી અને ખાસ કરીને જે વૃદ્ધ દંપતી હતા એમની જે છે એમના ઉપર વોચ રાખવામાં આવેલ હતી અને એમને પહેલાં પણ જે છે આ વિસ્તારમાં એ આરોપીઓ દ્વારા રેકી કરવામાં આવેલી હતી આમાં જે બનાવમાં જે આરોપી સંડોવાયેલા છે જે આરોપી અત્યારે સુધી પકડાયેલા છે એમાં એક સૌરભ વિષ્ણુ ઝા છે અને એમના સિવાય જે કી યોગેશગીરી ગોસ્વામી છે ધર્મેશ દિલીપભાઈ સોની અશોક મારુતિ પવાર અને એમાં સાથે સાથે જે આરોપી અત્યારે વોન્ટેડ છે એમાં એક ઇબ્રાહિમ હુસેન કકલ છે અને નૈનાબેન ઉર્ફે છક્કી મહેશભાઈ પ્રજાપતિ એમાં અને એક અજાણ્યા ઇસમ ઈસમ પણ વોન્ટેડ છે જે ઓવરઓલ આ બનાવના અંજામ આપેલો છે એમાં એ લોકોએ બનાવ દરમિયાન જે વસ્તુ પોતે જે ઉપયોગ કરી એના પહેલાં એ ઓવરઓલ એરિયાની રેકી કરેલ છે અને ટૂંક સમયમાં અને ખૂબ જ ઝડપ રીતે અંજાર પોલીસ સ્ટેશનમાં જે અધિકારી અને ટીમ દ્વારા જે છે આનો ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે જેમાં જે ડીવાયએસપી અંજાર છે એમના નેતૃત્વમાં અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી પછી અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ પ્રોવેશનલ ડીવાયસપી અને જે ઓવરઓલ સ્ટાફ હતો એમના દ્વારા જે છે આ ગુનાનું ભેદ ઉકેલવામાં આવ્યું છે અને જે ગુનામાં મુદ્દામાલ ગયો છે એ પોલીસ દ્વારા વધુ રિકવર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને આ ગુનામાં જે આરોપી સંડોવાયેલા છે એમાં જે

અત્યારે પોલીસ દ્વારા જે આરોપી અટક કરવામાં આવેલ છે એના આધારે જે ગુનો દાખલ થયેલો છે જેમાં ની કલમ ત્રણસો ચોરાણું ત્રણસો સંતાણું અને વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે અને પીઆઈ અંજાર દ્વારા એની તપાસ ચલાવવામાં આવી રહ્યો છે અને આગળમાં એ લોકોની રિમાન્ડ માંગીને એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે જે આરોપી છે એમાં બે આરોપીના જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે જેમાં એક જે સૌરભ વિષ્ણુ ઝા છે અને ઇબ્રાહિમ હુસેન કક્કલ એ લોકોના જૂના જે છે લૂંટના ગુનાનું અને ચોરીનું પણ જે છે જૂની ક્રાઇમની હિસ્ટ્રી છે

બીજા જે આરોપી પકડવાના બાકી છે એ પણ ટૂંક સમયમાં પકડાઈ જશે અને ઓવરઓલ અત્યારે એ લોકોને અટક કરીને જે રિમાન્ડની પ્રોસેસની કારવાહી ચાલુ છે એ લોકો વિરુદ્ધ